ખાડીપુરની વારવા કુમાર કાનાણીએ સીએમને પત્ર લખ્યું કાનાણીએ ઉદ્યોગપતિ મથુર સવાણીના સૂચનોને સમર્થન આપ્યું સવાણીએ સૌની યોજનાના મોડેલનો ઉપયોગ કરીને નવો પ્રોજેક્ટ સૂચવ્યો હતો સુરતમાં વારંવાર આવતી ખાડીપુરની સમસ્યાના કાયમી નિવારણ માટે સમાજ અગ્રણી અને પદ્મશ્રી મથુરભાઈ સવાણી દ્વારા મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલને લખાયેલા પત્રને સુરતના ધારાસભ્ય કુમાર કાનાણીએ સંપૂર્ણ સમર્થન આપ્યું છે કાનાણીએ મુખ્યમંત્રીને એક પત્ર લખીને મથુર સવાણી દ્વારા સૂચવેલા ખાડી ડાયવર્ટ કરવાના પ્લાન પર તાત્કાલિક સર્વે કરી શક્યતા તપાસી અને જો શક્ય હોય તો યોજનાને અમલમાં મૂકવા ભલામણ કરી છે પોતાના પત્રમાં જણાવ્યું કે સુરતના ખાડીપુરની પરિસ્થિતિમાંથી મુક્ત કરી શકાય તે માટે મથુરભાઈ સવાણીએ મુખ્યમંત્રી સુરતના ચૂંટાયેલા પ્રતિનિધિઓ પદાધિકારીઓ અને અધિકારીઓને પત્ર લખ્યો છે આ પત્ર સાથે જ ખાડી ડાયવર્ટ કરવાના પ્લાનનો પણ સમાવેશ કરવામાં આવ્યો છે આપણે સૌ જાણીએ છીએ કે સુરતની અંદર દર વર્ષે વરસાદને કારણે ખાડીપુર આવે છે લાખો લોકો સુરતના પ્રભાવિત થાય છે અને ખાડીપુરમાંથી કેવી રીતે બચી શકાય એનું પ્લાનિંગ ઉદ્યોગપતિ શ્રી મથુરભાઈ સવાણીએ આપ્યું છે અને એ પત્ર એણે મને પણ મોકલ્યું છે પત્ર વાંચ્યા પછી મને એવું લાગે છે કે જો આ પ્લાનિંગ પ્રમાણે કામ થાય અને શક્ય હોય તો ખાડીપુરનો જો પ્રશ્ન હલ થતો હોય તો વહીવટીતંત્રએ તાત્કાલિક ધોરણે આને સર્વે કરાવવું જોઈએ અને સર્વે સર્વે કર્યા પછી જો આ વાત યોગ્ય લાગતી હોય અને ખાટીનો પ્રશ્ન હલ થતો હોય તો હું માનું છું કે યુદ્ધના ધોરણે કામ હાથ પર લઈ અને લાખો લોકોને જે પ્રભાવિત થઈ રહ્યા છે એને એમાંથી મુક્તિ આપવી જોઈએ કેટલું કેટલા લોકો પ્રભાવિત થતા કેટલી મુશ્કેલી લાખો લોકો પ્રભાવિત થાય છે અતિ મુશ્કેલી ખૂબ મુશ્કેલીનો સામનો લોકો કરી રહ્યા છે અને આ દર વર્ષનો પ્રશ્ન છે અને એટલા માટે આ પ્રશ્ન હલ કરવા માટેના પ્રયાસો વહીવટી તંત્રએ કરવા જોઈએ મને એવું લાગે છે કે આ પ્રશ્ન કોઈ વિભાગનો એક વિભાગનો નથી અથવા તો કોઈ બીજા વિભાગ ઉપર ખો આપી દે તો આ પ્રશ્ન હલ થવાનો નથી આ પ્રશ્ન હલ કરવા માટે એક ચોક્કસ પ્રકારની કામગીરી કરવી પડે ખાડી પૂર આપણે અટકાવી ના શકીએ અતિ ભારે વરસાદ ન આવે એ આપણા હાથમાં નથી પરંતુ એમાં લોકોને રાહત થાય કેવી રીતે એનો પ્રશ્ન હલ થાય એ તો ચોક્કસ આપણા હાથમાં છે અને એટલા માટે ચોમાસા પહેલાંની જે કામગીરી હોય એ ખાડી ડ્રેજિંગની હોય સફાઈની વાત હોય પ્રિમોન્સૂનની જે કંઈ કામગીરી કરવાની હોય એ જો ચોક્કસપણે ચોક્કસ થતી હોય તો સો ટકા રાહત થાય રાહત થઈ શકે અને જે આ પ્લાનિંગ આપ્યું છે મથુરભાઈએ અને એનું જે સર્વે કરીને જો આપણે

દુનિયામાં ચોથા નંબરે સુરત શહેરનો વિકાસ થાય છે એવું આપણે અવરનવર સાંભળીએ છીએ આ શહેરને દર બે ત્રણ વર્ષે કાડી ખાડી આપણને પરેશાન કરે છે હેરાન કરે છે એ આપણા વિકાસમાં અવરોધરૂપ બને છે લોકો ખૂબ પરેશાન થાય છે આ પૂરમાંથી બચી શકાય એનો સુઝાવ મુખ્યમંત્રીને પત્ર લખીને આપ્યો છે કેવી રીતે બચી શકાય તો સૌરાષ્ટ્રની અંદર એકસો પંદર ડેમ ભરવા માટે સૌની યોજના બનાવવામાં આવી છે એના શા રૂટ મળી અને લગભગ બે હજાર કિલોમીટરનું પાઇપલાઇન નેટવર્ક ઊભું કરવામાં આવ્યું છે તો ફક્ત આપણે તો સાત કિલોમીટરનું પાઇપલાઇન નેટવર્ક ઊભું કરીએ એટલે આપણો જે નવો રિંગ રોડ બની રહ્યો છે એ બસો ફૂટના એરિયામાં બની રહ્યો છે તો વાલક પાહે જે ખાડી ક્રોસ થાય છે ત્યાં આ બે પાઇપ નાખવામાં આવે જે બાર બાય બાર ફૂટના એરિયાના જેમાં ટ્રક વયા જાય આવા અને એને પાંચ હજાર હોઝ પાવરના મોટરોથી એ પાણીને ત્યાં સપોર્ટ કરવામાં આવે પાઇપના નાખવામાં આવે પ્રેશર કરવામાં આવે એટલે મોટા ભાગનું પાણી જ્યારે વધારે વરસાદ હોય ત્યારે તાપી નદીમાં ડાયવર્ટ થઈ શકે આ પ્રકારનું સૌની યોજનાનું મોડલથી રિંગ રોડથી એક આખું બનાવી અને સુરતને કાયમી ખાડીપુરમાંથી બચાવી શકાય છે કારણ કે તાપીનું પૂર અને ખાડીનું પૂર બંને એક સાથે કદી આવતું નથી અને તાપીના પૂરમાંથી પાળા યોજનાએ આપણને સુરતને મોટા ભાગે બચાવી લીધું છે એટલે ખરા અર્થમાં આ રિંગ રોડથી ડાયવર્ટ કરી અને બચાવી શકાય એ માટે મુખ્યમંત્રીને પત્ર લખ્યો છે સી આર પાટીલ સાહેબને પત્ર લખ્યો છે અને બાકીના બધા મુખ્ય લોકોને આ પત્ર લખ્યો છે અને હું રૂબરૂબ મળી અને પણ લોકોને આના માટે સમજાવવાનો પ્રયત્ન કારણે તો બધા જાણો છો કે કેટલા લોકોના ઘરમાં પાણી કરી જાય છે કેટલા લોકોના કારખાનામાં પાણી કરી જાય છે અનેક અનેક પ્રકારની મુશ્કેલીઓ થાય પૂર તો આપણે જોયું છે તાપીનું પૂર આગળ જોયેલું છે આ ખાડીનું વારંવાર જોઈએ છે તો એથી તો બહુ નુકસાન થાય છે એટલે સરકાર આના માટે કાયમી ઉકેલ છે એટલે સરકાર કાઢશે રસ્તો એવો મને વિશ્વાસ છે કેમેરામે સેન્ડલ વિરાણી સાથે વિશાલ છેઠા માનવ પ્રભા ન્યૂઝ સુરત અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબ્સ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વિડિયો સૌથી પહેલા મેળવવા માટે